નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ બહારવટીયા બાવલા સાથેની ઘટના. જુનાગઢના દેશી રાજ્યનું એક ગામ, ગામનું નામ પાદરિયા. પાદરિયા ગામ ઉપર સાંજ પડી ગઈ છે. આવમાંથી ધીરે ધીરે અંધારું ઉતરી રહ્યું છે. ઠંડીના દિવસો છે. ઠંડી કહે મારું કામ. સાંજ પડતા ઠંડીનો ચમકારો ફરી વળ્યો છે. એવે વખતે પોતાના ઘરની ઓહોરી ઉપર સગડી મૂકીને એક માણસ તાપણું કરીને તાપી રહ્યો છે. નામ એનું બાવલો. બાવલો જાતે કોળી, એના હૈયામાં હોળી. તાપતા તાપતા એનું મન ભમે છે. એના મનમાં ખોટા વિચારોનો વંટોળ ઉઠે છે. એને બહાર વટે નીકળવું છે, ડાકુગીરી કરવી છે. મહેનત એને ગમતી નથી, હરામનું એને ખાવું છે. એના મનમાં વિચારનું તોફાન ઉઠ્યું. તાપતા તાપતા એ ઉઠ્યો, તાપણાને પડતું મૂક્યું. ખાકી બ્રિજીસ પહેરી, ઉપર ગરમ શિકારી કોટ પહેર્યો, પગમાં લોખંડના બોરિયા ચડેલા હોલ બૂટ પહેર્યા, ઘર છોડીને નીકળી પડ્યો. ઠંડી કે મારું કામ, હાડકા ખખડાવી નાખે એવી ઠંડી છે. પણ આ તો બાવલો, કદાવર શરીર, લોખંડી પગ, બળિયા બાવડા, મોઢા ઉપર વળ ચડેલી મૂછોના આંકડા, મોટી મોટી આંખો. આવો બાવલો વગડાને બિહામણો બનાવતો ઉપડ્યો. પાદરિયા ગામને સીમાડેથી આડબીડ માર્ગ પકડ્યો. એણે વિચાર કર્યો કે બહાર વાટે નીકળવું હોય તો હથિયાર જોઈએ. હથિયારમાં તો બંદૂક વગર ચાલે નહીં. એટલે એ ઉપડ્યો ખડિયા ગામની સીમમાં. ખડિયા ગામની સીમમાં એક ખેતર. ખેતરના માલિક ખડિયા ગામના દરબાર મોહમ્મદ ખાનજી. ખેતરનું નામ દાતરવડલી. દાતરવડલી ખેતરનું એક માણા રખોપું કરે. રખોપો કરનારનું નામ સીદી. સીદીની પાસે એક બંદૂક. બાવલાને થઈ કે સીદીની પાસેથી બંદૂક પડાવી લઉં તો મારું બહારવટું ચાલે, હું બંદૂકની બીકે લોકોને લૂંટી લઉં. એ તો ઘોર અંધારામાં એકલો ચાલ્યો જાય છે. એના હોલ બૂટના પડઘા વગડામાં ઉડતા જાય છે. બાવલાએ તો જોત જોતામાં પંથ પૂરો કર્યો. કોઈ માણસને વગર હથિયારે આવતો જોઈને ખેતરનો રખોલિયો સીદી તેને આવો કહેવા ઊભો થઈને સામો ચાલ્યો. બંને સામસામા આવ્યા. સીદી એને પૂછે છે એ પહેલા જ બાવલાએ સીદીના મોઢા ઉપર અવળા હાથને એક અડબો અડબોથ દીધી. અણધાર્યા ઘાથી સીદી ગોથું ખાઈને ઢળી પડ્યો. એના ખભામાંથી બંદૂક ઉડી પડી. બાવલાને તો એટલું જ જોઈતું હતું. ઉડી પડેલી બંદૂક ઉપાડી બાવલે સીદીને ડારો દીધો, ખબરદાર, કઈ બોલ્યો છો તો ઠાર મારીશ. સીદી તો બિચારો ચૂપ થઈ ગયો. પોતાની બંદૂક દુશ્મનના હાથમાં હતી. વગડામાં પોતા સિવાય કોઈ નહોતું.
બાવલે બંદૂકના બરિયાન ઉપર સળગતી કળી અટકાડી ને બંદૂકમાંથી ભડાકો થયો. ભડાકાથી ખેતરમાં ઉભેલા ઘેઘૂર વડલામાં રાતવાસો કરતા મોરલા ફફડી ઉઠ્યા. ટેહુક ટેહુક કરતા ગભરાતા એક ડાળી ઉપરથી બીજી ડાળી ઉપર બેસવા માંડ્યા. ગરવા ગિરનારની ગાળીઓએ સામા પડછંદા પાડ્યા. બાવલો બોલ્યો, સીધિયા કહેજે તારા દરબારને કે બાવલો બહારવટે નીકળ્યો છે અને બાવલાનું બારવટું જુદી જાતનું હશે. એક બાજુ બાવલો એકલો ને બીજી બાજુ તારા દરબાર મોહમ્મદ ખાનજીને તમે બધા પકડો હોય તો હાલ્યા આવજો ભાઈડા થઈને. આવું બોલીને બાવલો અઢાર શેર વજનની બંદૂકને હાથમાં રમાડતો વગડો વીનતો ઉપડી ગયો. થોડા દિવસમાં થોડા દિવસમાં તો બાવલાએ બોકાહો બોલાવી દીધો. ગામડા લૂંટે, ધાડ પાડે, ભલ ભલાને ભટકાવી દેવા માંડ્યો. કોઈ એનો સાથી નહીં, કોઈ એનો ભેરું નહીં. સાથીદાર એક એની બંદૂક, આશરો એનો ગિરનારની બખોલ અને બીજો આશરો ઘટાટોપ ગીરના જંગલની ઝાડી. પાણી પીવાનું ઠેકાણું એનું ગીરના ડુંગરમાંથી ખળખળ વહેતા ઝરણા. રાત પડે ને બાવલો ગામડા લૂંટે, દિવસ પડે ને બાવલો બખોલમાં બેસી જાય. ભૂખ લાગે ત્યારે કઠિયારા પાસે ખાવાનું મંગાવે. ગાંઠિયાને પેંડા, ગાંઠિયાને પેંડાથી પેટ ભરે. એ ખૂટે ત્યારે કુણી કુણી કૂપળો ખાય. એ તાજો માજો થયેલો રેશમી રૂવાટીવાળો એકાદ સસલો પકડી લે. સસલાને પકડીને લાકડા સળગાવી શેકી લે. શેકીને રીંગણાનું ભરતું કરે એમ ભરતું કરીને સાંભળી ઉતારી નાખે. સસલો ખાઈને પેટ ભરી લે. બાવલો પોતાની આવી રીતે ભૂખ ભાંગે. ઉપર ભંભો એક પાણી પી જાય અને પછી અંધારાની રાહ જોતો જંગલમાં આંટા મારે. જેવો અંધારો ઉતરે કે તરત જ બાવલો જંગલમાંથી બહાર નીકળે. બહાર નીકળી ગામ ઉપર ધાડ પાડે. બાવલાની બીકે આજુબાજુના ગામ થરથરવા લાગ્યા. એક દિવસ બધા ગામનું મહાજન ભેગું થયું. પાદરિયા, પલારિયા, લોણિયા, વિજાપુર એમ ચાર ગામના માણસો ખડિયા ગામના દરબાર એ મોહમ્મદ ખાનજી પાસે ફરિયાદ કરવા આવ્યા. મહાજન કહે, દરબાર બાવલાથી બચાવો. દરબાર કહે કે મારી જ બંદૂક મારા માણા પાસેથી પડાવીને એ બાવલો બહાર વટે નીકળ્યો છે. મહાજન કહે, તમે દરબાર છો, દરબાર થઈને અમને રક્ષણ નહીં આપો તો કોણ આપશે? દરબાર કહે, વાત તમારી ખરી છે, પણ બાવલાને પકડવો કાંઈ સહેલી વાત નથી. મહાજન કહે કે કંઈક રસ્તો કાઢો, નહીતર અમે ગામ ખાલી કરીને જતા રહીએ. મહાજનની વાત સાંભળી દરબાર મોહમ્મદ ખાનજી વિચારમાં પડી ગયા. થોડી વાર વિચાર કરીને દરબાર મોહમ્મદ ખાનજી બોલ્યા કે બાવલાને પહોંચી શકે તો એક જ માણસ પહોંચી શકે. ત્યારે મહાજન કહે કે માણસ કોણ? ત્યારે દરબાર કહે છે કે જુનાગઢનો પોલીસ વડો છેલભાઈ, બાકી કોઈ બહારવટિયા બાવલાને પકડી ન શકે.
મહાજન કહે, તો છેલભાઈને મળો, પણ અમને બચાવો, જરૂર હોય તો અમે સાથે આવી. દરબાર કહે, છેલભાઈ મારા દોસ્ત છે, સાથે આવવાની જરૂર નથી, હું કહીશ એટલે છેલભાઈ મદદ કરશે. મહાજન કહે, તો તમે જલ્દી જુનાગઢ જાઓ અને રાવ કહો અને રાવ કરો. દરબાર કહે, ભલે, હમણાં જ ઉપડું છું. અને દરબાર તો ઉપડ્યા જુનાગઢ હો. અને જુનાગઢ જઈને દરબાર તો ગયા પોલીસ વડા છેલભાઈના ઘેર. ઘેર જઈને છેલભાઈ પાસે દરબારે કહ્યું, સાહેબ ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો, હવે તો હદ થાય છે. દરબારને એક શ્વાસે બોલતા જોઈને છેલભાઈ બોલ્યા કે દરબાર જરા પોરો તો ખાઓ, બેસો તો ખરા. દરબાર કહે, શું બેસું, મારા માટે બેસવા જેવું રહ્યું નથી. છેલભાઈ કહે, નિરાતે વાત તો કરો. દરબાર કહે છે કે બાવલાએ મારા તાબાના ગામડા ઉપર કાળો કેર કર્યો છે, રોજ રાતે ગામડા લૂંટે છે, હવે તો બાવલાનું નામ પડે છે ત્યાં છોકરા છાના રહી જાય છે. છેલભાઈ કહે, બાવલાની એવડી મોટી બીક? દરબાર કહે, બીકની તો વાત જ છોડી દ્યો, હવે તો ગામડા ખાલી કરીને માણસો મુંબઈ ભેગા થશે. છેલભાઈ કહે, એમ વાત છે? બોલીને છેલભાઈએ સાદ પાડ્યો કે કોણ છે હાજર? ત્યાં તો છેલભાઈના માણસો બંગલામાંથી દોડી આવ્યા ને જી સાહેબ કહીને ઊભા રહ્યા. એટલે છેલભાઈએ હુકમ દીધો કે પોલીસ પાર્ટીને તૈયાર થવાનું કહો, કાં તો બાવલો નહીં ને કાં આપણે નહીં, આજ આ વાતનો ફેંસલો લાવવો છે. છેલભાઈના હુકમથી ખડિયા ગામના દરબાર મોહમ્મદ ખાનજી તો રાજી રાજી થઈ ગયા. છેલભાઈનો આભાર માની પોતાના ગામ પહોંચ્યા. પહોંચીને તેણે મહાજનને કહ્યું કે હવે બાવલાની બાજરી ખૂટી જાણજો, હવે બાવલાનું આવી બનવાનું. છેલભાઈ પોતે ફૌજ લઈને બાવલા સામે ધીંગાણું કરવા નીકળ્યો છે. અને દરબારની વાત સાંભળી મહાજન તો રાજી રાજી થઈ ગયો. એને તો એટલું જ જોઈતું હતું. આ બાજુ છેલભાઈ ઘોડે ચડ્યા, સાથે પોલીસ પાર્ટી, સૌનો ખાખી પહેરવેશ, સૌના હાથમાં બંદૂકો, સૌના ખભે કારતૂસના હારડા, સૌ ઘોડા ઉપર સવાર. છેલભાઈ તોરણિયા નામના ગામે આવ્યા. તોરણિયા ગામમાં એક મુખી, મુખીનું નામ ભૂટો. ભૂટો મુખી ભડ માણસ. બીજો એક પસાયતો, પસાયતનું નામ ખોડો. ખોડો પણ ખૂંખાર માણસ હો. છેલભાઈ ભૂટા મુખી અને ખોડા પસાયતના પસાયતાને લઈને ઉપડ્યા બાવલા બહારવટિયાને શોધવા. સૌ વાતો કરતા કરતા ગીરના જંગલમાં ઘોડા હાંકી રહ્યા છે. ભૂટો બોલ્યો, સાહેબ તમે અહીં રોકાઈ જાઓ, અમે ચાર જણા આગળ વધીએ. છેલભાઈ કહે, કેમ? ખોડો પસાયો તો કહે, સાહેબ, બહારવટિયાના સાગર દેખાય સગડ દેખાય છે, આટલામાં જ હશે. અમે તપાસ કરીએ છીએ, કદાચ છુપાઈને બંદૂકમાંથી ગોળી છોડે તો તમને જોખમ થાય. ખોડાની વાત સાંભળી છેલભાઈ બોલ્યા, ખોડા, એ નહીં બને. મારામાં જીવ છે એવો જ તારામાં તમારામાં છે. બહારવટિયાની ગોળી છૂટે તો છેલભાઈની છાતી પહેલા ગોળી ઝીલશે, પછી તમારી છાતી હો. હું જીવ બચાવવા સંતાઈ રહું ને તમે મોતના મુખમાં આગળ વધો એ વાત છેલ શંકર ન કરે. જીવશું તો ચારેય જણા સાથે ને મરશું તો ચારેય જણા સાથે હો. ચાલો આગળ વધો. ત્યાં તો ભૂટો મૂકી બોલ્યો, સાહેબ, તમને જોખમમાં અમારાથી ન મુકાય, અમે તમને ખબર દઈશું. છેલભાઈ કહે, ભાઈ ભૂટા, છેલ શંકર મોતની બીકે તમને આગળ કરે તો મારી મર્દાનગી લાજે, મલક મારી માથે થૂકે. મરે તો છેલ શંકર પહેલો મરે, પછી તમે. ભૂટો મૂકી કહે, પણ હવે પણ ને બણ કર્યા વગર આંકો ઘોડા, કહીને છેલભાઈએ પોતાના ઘોડાને આગળ કર્યો. સૌ અઘોર જંગલમાં ઊંડા ને ઊંડા ઉતરવા લાગ્યા. માથે સૂરજ તપી રહ્યો છે, ક્યાંક ક્યાંક તેના પ્રકાશના ચાંદણા પડી રહ્યા છે. બાકી જંગલમાં ધોળે દિવસે પણ અંધારું લાગે છે. આવા સમયે છેલભાઈ પોતાના ત્રણ સાથીદારો સાથે ઘોડા હાંકી રહ્યા છે. રસ્તામાં ક્યાંક ચઢાણ તો ક્યાંક ઉતરાણ, ક્યાંક ખાડા તો ક્યાંક ટેકરા, તો કોઈ જગ્યાએ તો ઘોડા માંડ માંડ પોતાના પગ મૂકી શકે એવી સાંકડી કેડીઓ વટાવી રહ્યા છે. એમ ચાલતા ચાલતા સાંજ પડવા આવી. ધીરે ધીરે આભમાંથી થોડા થોડા ચાંદણા પાથરતો સૂરજદાદો પણ આથમી ગયો ને જંગલમાં તો ઘોર અંધારું ઘૂંટાઈ ગયું. રાતવાસો કરવાનું પોસાય તેમ નહોતું. છેલભાઈને તો બહારવટિયા બાવલાને જીવતો અથવા મરેલો પકડીને ખડિયા દરબારના ગામડાની પ્રજાની પીડા ભાંગવી હતી. એટલે વંકાને વિકટ માર્ગ કાપતા કાપતા ચારેય જણા બાવલાના સગડ શોધતા શોધતા આગળ ને આગળ જઈ રહ્યા હતા. સગડ એટલે પગલા. છેક પાણિયારા નામના ડુંગર તરફ જતા હતા. ખોડો પસાય તો સગડ શોધવામાં ચતુર હતો. માણસના પગલા પારખવામાં પાવરધો હતો. પાણીમાં પગલા પડેલા હોય તો એ પારખી લે એવો કાબેલ હતો. સૌ પહોંચ્યા પાણીયારા નામના ડુંગરની ટૂંક પાસે. ગિરનારના ડુંગરનો આ એક ભાગ હતો. અંધારાનો ઢગલો થઈને પડ્યો હોય એવો પાણીયારા નામનો ડુંગર દેખાતો હતો. એની બખોલમાં પશુઓ ઊંઘી ગયા હતા. એની ઉપર ઉગેલા ઝાડવામાં પંખીઓ ઝંપી ગયા હતા. આવા ડુંગરની તળેટીમાં ચારેય જણાએ ઘોડા ઊભા રાખ્યા. છેલભાઈ ઘોડા ઉપરથી કૂદી પડ્યા. એની સાથે ત્રણેય સાથીઓ ઘોડા ઉપરથી ઉતરી ગયા. ઘોડાઓને ઝાડના થડ સાથે બાંધીને ચારેય જણા ચૂપચાપ ડુંગર ઉપર ચડવા લાગ્યા. એક તો અંધારું ઘોર અને પાછા જાડી ઝાંખરા.
કાંટાળા બાવળ, મોટા મોટા પથ્થરો, સાપ, વરુ એવા તો વનના જંગલી જાનવરો, પણ એ બધાની પરવા કર્યા વગર સૌ ઉપર ચડવા લાગ્યા. અડધો ડુંગર ચડ્યા એટલે આ ડુંગરના જાણકારા જાણકાર ભૂટા મૂકીએ કહ્યું, સાહેબ, હવે આગળ વધશો નહીં. સૌ ચૂપચાપ થંભી ગયા. એટલે ભૂટા મુખીએ બીજી સૂચના આપી, બધા આ ઢુવામાં સંતાઈ જાઓ. ભૂટાના કહેવા મુજબ કંથારિયાના ટુવાની ઓથ લઈને બધા છુપાઈ ગયા. ભૂટાએ છેલભાઈના કાન ઉપર મોઢું મૂકીને ધીરેથી કહ્યું કે સાહેબ, અહીં મોટું રાયણનું ઝાડ છે, એની ઉપર હું ચડી જાઉં છું. ગામ લૂંટીને બાવલો અહીં છુપાવા આવશે. છુપાવવાનું એનું આ એ ઠેકાણું છે. છેલભાઈ કહે, તમે સાવધ રહેજો. ભૂટો કહે, મારે ચિંતા કરશો નહીં. બોલીને ભૂટો શિકાર ઉપર ચિત્તો તરાપ મારે એમ તરાપ મારીને રાયણના ઝાડ ઉપર ચડી ગયો. એક તો ઊંચો ડુંગર, ઉપર ઊંચું રાયણનું ઝાડ, એની ડાળી ઉપર બેઠા બેઠા આસપાસમાં નજર પડે. સૌ ચૂપ થઈ ગયા. બરાબર રાતના એક વાગ્યાનો સુમાર થયો હતો. કોઈ સળવળતું નહોતું, કોઈ કંઈ બોલતું નહોતું. ત્રણેયના હાથમાં ભરી બંદૂકો હતી. ભરી બંદૂકોને પકડીને સૌ વહેલી સવારની રાહ જોતા બેસી રહ્યા. ધીમે ધીમે રાત સરવા માંડી ને ઉગમણા આભમાંથી અજવાળું ઉઠવા માંડ્યું. પંખીઓ માળામાંથી પાંખો ફફડાવી ઉડવા માંડ્યા. પડખેના રાફડામાંથી ફણીધર સાપ આવ્યો. આવીને પડ્યો ઢુવા ઉપર. પડ્યો એવો જ કે ખોડાએ બંદૂકના નાળચે ફગાવી દીધો. ફંગોળાયેલા સાપ ફીંડલું વાળીને જઈ પડ્યો દૂર. ત્યાં તો સાવજની ડણક સંભળાણી અને થોડી વારમાં પૂંછડાનો ઝંડો ઊંચો ડરતો લફક લફક પગલા માંડતો સિંહ પૂગ્યો. સૌ સાવધ થઈ ગયા. પણ સિંહ કંઈક ગંધ લેતો લેતો નદીમાં પાણી પીવા ઉતરી ગયો. રાયના ઝાડ ઉપરથી ધીમો અવાજ આવ્યો ઉઠ્યો, સાહેબ સાવધાન, બાવલો આવે છે. ભૂટો મૂકી સડેરાટ કરતો રાયના ઝાડ પરથી ઉતરી ગયો. ગોઠણભેર ચાલતો ઢુવામાં પહોંચી જાય પોતાની બંદૂક હાથમાં લીધી. ચારેય જણા બરાબર સાવધાન થઈ ગયા. હાથમાંની બંદૂકો બાવલાના આવવાના રસ્તા ઉપર નોંધી છે નોંધી અને છેલભાઈ ઢુવાની એ આડશમાંથી સહેજ માથું ઊંચું કરી જોયું તો બેતાજ બાદશાહની જેમ બહારવટિયો બાવલો આવી રહ્યો હતો. કાટ કાટ ડુંગર ચડતો હતો. ખભામાં હમાયો હતો ખભામાં હમાયચો હતો. બીજા ખભામાં પાણીની ભરેલી ભંભલી હતી. હાથમાં બંદૂક ઝૂલી રહી હતી અને કોઈની બીક નહોતી. દિલમાં સહેજે ડર નહોતો. હોલબૂટના પડઘાના અવાજ એના પડતા પગલામાંથી ઉડતા હતા. બાવલાને નજીક આવતો જોઈને ખોડો પસાયો તો ધીમે સાદે બોલ્યો, સાહેબ, કરું ભડાકો? ખોડાના સવાલનો જવાબ દેતા છેલભાઈ બોલ્યા, ખોડા, હું છેલ શંકર સંતાઈને મારું તો મારી મર્દાનગી લાજે. એને નજીક આવવા દે, પછી આપણે પડકાર કરીશું. એને આપણો સામનો કરવાનો એ સમય આપીશું. ભૂટો મૂકી કહે, સાહેબ, બાવલો નિશાનબાજ છે. છેલભાઈ કહે, આપણે પણ ક્યાં ઓછા નિશાનબાજ છીએ?
ઓછી.
આપણે પણ એ ધાર્યા નિશાન પાટનાર છીએ. અને ત્યારે એટલી વારમાં બાવલો બેફિકર બનીને પોતાના રોજના રહેઠાણ પાસે પહોંચ્યો. જેવો બાવલો નજીક આવ્યો કે છેલભાઈ સિંહ છલાંગ મારે એમ છલાંગ મારીને ટુવામાંથી બહાર કૂદી બાવલા સામે બંદૂક નોંધી અને પડકાર્યો કર્યો કે બાવલા, શરણે થા. અણધાર્યો પડકારની બાવલો ચોંકી ગયો. કોણ છો તું? હું છેલ શંકર. સળવળ્યો છો કે બંદૂક ઊંચી કરી છે તો ઠાર મારીશ. એટલું બોલતા તો છેલભાઈની આંખમાંથી અંગારા ઝરવા લાગ્યા અને બાવલાની બંદૂક ઉપડી નહીં. અને હજાર હજાર ખોરડાવાળા ગામડાના એ પાંચ પાંચ હજાર માણસોવાળા ગામડાને એકલે હાથે લૂંટનાર એ બહારવટીયો બાવલો થડકી ગયો. અને પાંચ પાંચ હજાર માણસોને ડરાવતી બાવલાની બંદૂક એક જ માણસ સામે મૂંગી બની ગઈ. અને છેલભાઈ બીજી ત્રાડ પાડી કે બાવલા, બંદૂક મૂકીને શરણે થા, નહીં તો તારું મોત મારી આંગળીના ટેરવે તોળાઈ રહ્યું છે. બંદૂકના ઘોડા ઉપર આંગળી દબાવું એટલી વાર છે. અને બહારવટીયો બાવલો બકરી જેવો બની ગયો અને છેલભાઈને શરણે થયો. અને બાવલાને ડુંગરની તળેટીમાંથી નીચે ઉતારી છેલભાઈએ જુનાગઢ લાવ્યા. અને ત્યારે છેલભાઈની શુરવીરતા ઉપર એ લોકો નવાઈ પામી ગયા. બાલ દોસ્તો, આનું નામ પોલીસ અમલદાર. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય માતાજી.